નમસ્કાર મિત્રો, gkguru tutorialમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે મેથ્સની સિરીઝમાં આજે આપનો ટોપિક છે નફો ખોટ. ઘણીવાર જાહેર પરીક્ષામાં નફો ખોટને આધારિત ઘણા બધા પ્રશ્નો આવી જતા હોય છે, તો તેને બેઝિકથી માંડીને એના ઉદાહરણ સહિતની આપણે ડિટેલ જે છે એ આ વિડીયોમાં મેળવશું. મિત્રો, વાત કરું તો આપ અગર પહેલી વાર અમારી ચેનલનો આ વિડીયો જોઈ રહ્યા છો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે અમને જેટલો સપોર્ટ કરશો તેટલી જ અમને મજા આવશે આગળ વધારે સારા વિડીયો બનાવવામાં. સ્ટાર્ટ કરીએ આજનો ટોપિક. તો નફો ખોટમાં કેવા કેવા પ્રશ્નો પૂછાતા હોય છે અને તેની બેઝિક ડિટેલ કેટલી મેળવીએ. સૌથી પહેલા વાત કરીએ તો મૂળ કિંમત કોને કહેવાય? મૂળ કિંમતની વાત કરીએ તો જે કિંમતે વેપારી વસ્તુ ખરીદે તે કિંમતને વસ્તુની મૂળ કિંમત કહેવામાં આવે છે, અથવા તો તેને ખરીદ કિંમત પણ કહેવામાં આવે છે. મૂળ કિંમત એટલે કે ઇંગ્લિશમાં કહેવાય કોસ્ટ પ્રાઇસ કોને કહેવાય? તો જે સપોઝ કે જે વેપારીએ કોઈ વસ્તુ એટલે કે કોઈ ટેબલ ખરીદ્યું તો એ 5,000માં એણે ખરીદ્યું તો તેની મૂળ કિંમત જે થશે તે 5,000 થશે. આગળ વાત કરીએ વેચાણ કિંમત કોને કહેવાય? તો જે કિંમતે વેપારી વસ્તુ વેચે તે કિંમતને વસ્તુની વેચાણ કિંમત કહેવામાં આવે છે. સપોઝ વેપારીએ ખરીદ્યું છે ભલે 5,000માં, પણ એ 10,000માં ચલો એ ટેબલ વેચે છે, તો તેની વેચાણ કિંમત જે છે તે 10,000 થશે. આગળ વાત કરીએ ખરાજાત. તો ખરીદી પછી તે વસ્તુ માટે થતા વધારાના ખર્ચને ખરાજાત કહે છે. આને સમજવાનો પ્રયત્ન કરીએ કે સપોઝ કે આપ કોઈ ગામડેથી સિટીમાં જાઓ છો, સપોઝ કે કોઈ ગામડેથી આપ અમદાવાદ ગયા, ત્યાં જઈ આપે 5 ખુરશી ખરીદી, વેચાણ માટે 5 ખુરશી આપ ખરીદો છો અને એ 5 ખુરશીનો જે આપણને કોસ્ટ છે એટલે કે તેની જે મૂળ કિંમત છે તે ત્યાંથી આપ 10,000માં ખરીદો છો 5 ખુરશી, એટલે પર ખુરશી આપને 200 રૂપિયામાં પડે છે. હવે તમે ત્યાં અમદાવાદમાં આ 5 ખુરશી જે છે એ 1,000માં ખરીદી, તો તેને તમારા ગામમાં લાવવા જે ભાડું થાય છે તેને આપ કાઉન્ટ કરવું પડશે. તો જે એડિશનલ ખર્ચ થયો તેને તમારે જે વેચાણની જે સ્થળ છે ત્યાં લાવવા માટે તેના ઉપર જે ખર્ચ થયો તેને આપણે ખરાજાત કહી શકીએ.
તો આપ જોશો કે સપોઝ કે ત્યાંથી અમદાવાદથી તમારા ગામ સુધી લઈ જવા માટે તે જે ભાડું છે તે થયું 200 રૂપિયા એક્સ્ટ્રા થયા. તો હવે જે આપની જે મૂળ કિંમત હતી તે મૂળ કિંમતમાં જો આપ તેને વેચશો તો સ્વાભાવિક છે કે તે તમને નુકસાન જ જાય છે, કેમ કે 200 રૂપિયા આપે એક્સ્ટ્રા એમાં ખર્ચો કરી નાખ્યો છે. જે આ ખર્ચો થયો તેને આપણે ખરાજાત કહીએ છીએ. અને પડતર કિંમત કોને કહીએ? તો જે મૂળ કિંમત છે, એટલે કે તમે 1000 રૂપિયામાં જે પાંચ ખુરશી ખરીદી હતી અને ખરાજાત એટલે કે તમારે 200 રૂપિયા ખર્ચ થયો, બરાબર? તો જે પડતર કિંમત છે એ શું છે? 1000માં તમે 5 ખુરશી ખરીદી અને ખરાજાત એટલે કે ખર્ચ થયો 200 રૂપિયા, એટલે પડતર કિંમત જે છે તે 1200 રૂપિયા થશે. જે ખરાજાત અને મૂળ કિંમતના સરવાળાને આપણે પડતર કિંમત કહી શકીએ. અહીંયા આપણે એનું સૂત્ર પણ જોઈ શકીએ છીએ કે ખરાજાત અને મૂળ કિંમત જે છે તેના સરવાળાને આપણે પડતર કિંમત કહીએ છીએ. આગળ જોઈએ તો નફો કઈ રીતે થાય? તો વસ્તુ વેચતા પડતર કિંમત કરતા મળતી વધારાની રકમને નફો કહેવામાં આવે છે. જેમ આપણે વાત કરી કે 1000માં આપણે 5 ખુરશી ખરીદી છે, તેના ઉપર આપ 200 રૂપિયા એક્સ્ટ્રા ખર્ચ કરો છો, ત્યારબાદ એ વસ્તુ જે છે, ચલો એ ખુરશી જે છે 5 આપણે ખરીદી હતી તેને આપ 1400 રૂપિયામાં વેચો છો, તો જે આપની પડતર કિંમત હતી, નફો પડતર કિંમત હતી ખરાજાત પ્લસ મૂળ કિંમત, એ પડતર કિંમત હતી તે 1200 રૂપિયા હતી, તેને આપ 200 રૂપિયા વધારીને 1400 રૂપિયામાં વેચો છો, એટલે જે આપને જે નફો થાય છે તે 200 રૂપિયાનો નફો થયો એમ કહેવાય. કેટલાક બીજા એના આધારિત સૂત્રો જોઈએ કે જ્યારે આપને વેચાણ કિંમત આપી દીધી હોય અને મૂળ કિંમત આપી દીધી હોય અને નફો ફાઇન્ડ કરવાનું કે એ વખતે સિમ્પલ છે, વેચાણ કિંમતમાંથી મૂળ કિંમત બાદ કરો એટલે નફો મળી જશે. એવી જ રીતે મૂળ કિંમત આપી હોય અને નફો આપી દીધો હોય કે સપોઝ કે તેની મૂળ કિંમત છે 10,000 રૂપિયા અને નફો થાય છે 500 રૂપિયા, તો તેની વેચાણ કિંમત કેટલી? તો સિમ્પલ છે, બંનેનો સરવાળો કરો એટલે આપણને વેચાણ કિંમત છે તે મળી જશે. અને મૂળ કિંમત એ જ રીતે સપોઝ કે વેચાણ કિંમત આપી દીધી હોય અને નફો આપી દીધો હોય તો તેની મૂળ કિંમત ફાઇન્ડ કરવાનું કે તો વેચાણ કિંમતમાંથી નફો જે છે એ બાદ કરો એટલે આપણને મૂળ કિંમત મળી જશે.
આગળ જોઈએ તો ખોટ, તો વસ્તુ વેચતા પડતર કિંમત કરતા જેટલી રકમ ઓછી મળે તેને આપણે ખોટ કહી શકીએ. જ્યારે મૂળ કિંમત અને વેચાણ કિંમત આપી દીધી હોય અને આપણે ખોટ ફાઇન્ડ કરવાનું કે તે વખતે મૂળ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરો, કેમ કે હંમેશા મૂળ કિંમત જ વધારે હશે તો જ ખોટ જાય, અને એમાંથી વેચાણ કિંમત બાદ કરતા કેટલી ખોટ જાય છે તે આપણને મળી જાય છે. એવી જ રીતે વેચાણ કિંમત આપી દીધી હોય અને ખોટ આપી દીધી હોય તો મૂળ કિંમત ફાઇન્ડ કરવાનું, તો એ વખતે વેચાણ કિંમત અને ખોટનો જે સરવાળો કર્યો તો મૂળ કિંમત મળી જશે. એવી જ રીતે વેચાણ કિંમત ફાઇન્ડ કરવાનું કે અને મૂળ કિંમત અને ખોટ આપી દીધું હોય તો મૂળ કિંમતમાંથી ખોટ જે છે એ બાદ કરો એટલે આપણને વેચાણ કિંમત મળી જશે. આગળ વાત કરીએ કેટલાક સૂત્રો જે છે અગત્યના નફો ખોટ માટે તેનું જોઈએ તો નફો જ્યારે ટકામાં ફાઇન્ડ કરવાનું કે એટલે પર્સન્ટેજમાં જ્યારે નફો ફાઇન્ડ કરવો હોય તે વખતે આ સૂત્ર કામમાં લાગે છે. જે આપને રકમમાં જે નફો આપ્યો છે એને ગુણ્યા 100 અને એના છેદમાં મૂળ કિંમત આ કરશો એટલે આપને નફો જે છે એ ટકામાં મળી જશે. બીજી વાત કરીએ તો ખોટને ટકામાં જ્યારે ફાઇન્ડ કરવાની હોય ત્યારે ખોટ જે છે તેની સાથે 100 વડે ગુણાકાર અને એની મૂળ કિંમત જે છે એ છેદમાં, એટલે આપણને ખોટ જે છે તે પર્સન્ટેજમાં મળી જશે. આગળ જોઈએ બીજા કેટલાક સૂત્રો કે આપને વેચાણ કિંમત આપી દીધી હોય અને જે નફો જે છે એ પર્સન્ટેજમાં આપ્યો હોય તે વખતે આપ મૂળ કિંમત કઈ રીતના ફાઇન્ડ કરો તો તેના માટેનું આ સૂત્ર છે કે વેચાણ કિંમત ગુણ્યા 100 અને છેદમાં 100 પ્લસ નફો જે ટકામાં આપેલો છે તે. આવી જ રીતે નફો આપેલો હોય એ વખતે આ સૂત્ર અને ખોટ આપી હોય એ વખતે આ સૂત્ર, બંને સૂત્રમાં બહુ ખાસ ફેર નથી. જ્યારે નફો કીધો હોય ત્યારે 100 પ્લસ કરવાનું અને જ્યારે ખોટ કીધી હોય ત્યારે 100માંથી એ માઇનસ કરવાનું. એવી જ રીતે આપણે મૂળ કિંમત આપી દીધી હોય અને નફો આપી દીધો હોય તો વેચાણ કિંમત કઈ રીતના ફાઇન્ડ કરો. અહીં નફો જે છે એ પર્સન્ટેજમાં આપેલો છે તો તે વખતે શું કરવાનું છે, મૂળ કિંમત ગુણ્યા 100 પ્લસ નફો છેદમાં 100. અને એવી જ રીતે વેચાણ કિંમત જ્યારે ખોટ પર્સન્ટેજમાં આપેલો હોય એ વખતે મૂળ કિંમત ગુણ્યા 100 માઇનસ ખોટ પર્સન્ટેજમાં હોય એ અને છેદમાં 100. આ સૂત્રની મદદથી આપણે તે શોધી શકીએ છીએ. આગળ જોઈએ કેટલાક ઉદાહરણો. તો સૌથી પહેલું ઉદાહરણ છે તેમાં કે રૂપિયા 4500નો મોબાઈલ રૂપિયા 5400માં વેચતા કેટલા ટકા નફો થાય? તો આપણે અહીં જોઈએ, નફા માટે અહીં આપણે સૂત્ર આપી દીધું છે નફો જ્યારે પર્સન્ટેજમાં ફાઇન્ડ કરવાનો હોય એનું આ સૂત્ર છે. આપણે પહેલાં તો નફો કાઉન્ટ કરી લઈએ તો વેચાણ કિંમત જે છે એની માઇનસ મૂળ કિંમત કરીએ એટલે આપણને નફો મળી જશે. તો એ કરતાં આપણને 900 જે છે એ નફો મળે છે. તેને આપણે પર્સન્ટેજમાં દર્શાવવાનું છે, કેમ કે કેટલા ટકા નફો થાય એમ કીધું છે. તેના માટે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું કે નફો ગુણ્યા 100, એટલે નફો જે છે 900 ગુણ્યા 100 છેદમાં મૂળ કિંમત, મૂળ કિંમત અહીંયા આપણી છે 4500, એ કરતાં આપણને 20 જવાબ મળશે જે પર્સન્ટેજમાં હશે. આગળ જોઈએ, રૂપિયા 2250ની વસ્તુ રૂપિયા 1890માં વેચતા કેટલા ટકા ખોટ જાય? તો સૌપ્રથમ તો આપણે ખોટ કાઉન્ટ કરી લઈએ. તો 2250 માઇનસ 1890 એ કરતા આપણને 360 મળે છે, એટલે ખોટ જે છે એ 360 થાય છે. હવે જોઈએ તો ખોટને ટકાવારીમાં મેળવવા માટે આપણે જે સૂત્ર પ્રમાણે એ સૂત્ર આપણે જોઈ શકીએ છીએ. સોરી, સૂત્ર જ્યારે ખોટને ટકાવારીમાં કાઉન્ટ કરવી હોય તો ખોટ ગુણ્યા 100 છેદમાં મૂળ કિંમત. અહીં ખોટ આપણે જે છે એ 360 છે ગુણ્યા 100 છેદમાં મૂળ કિંમત છે 2250, એ કરતા આપણને 16 જવાબ આવશે જે પર્સન્ટેજમાં હશે. આગળ જોઈએ તો રૂપિયા 2500માં ખરીદેલ ટેબલ 15% નફો લઈ વેચતા કેટલા રૂપિયા ઉપજે? અહીં આપણે જે સૂત્રનો ઉપયોગ કરીશું તે અહીં જોઈ શકીએ છીએ. વેચાણ કિંમત ફાઇન્ડ કરવાની છે, એના માટે જે સૂત્ર છે કેટલા રૂપિયા નફો લઈ વેચતા કેટલા રૂપિયા ઉપજે તેને તે ફાઇન્ડ કરીએ. તો મૂળ કિંમત જે આપેલી છે તે 2500 ગુણ્યા 100 વત્તા નફો, અહીં 100 અને 15% જે નફો છે તે લઈ લઈએ એટલે 115 થઈ જાય છે અને છેદમાં 100 એ સૂત્ર મુજબ મૂકી દીધા. તેને સિમ્પ્લિફાય કરતા આપણને આન્સર જે છે એ 2875 રૂપિયા ટોટલ વેચાણ કિંમત મળે છે, એટલે કે 2875 રૂપિયા ઉપજશે. બીજું ઉદાહરણ જોઈએ તો રૂપિયા 7500ની વસ્તુ 25% ખોટ ખાઈ વેચતા કેટલી વેચાણ કિંમત થાય? અહીં આપણે કયા સૂત્રનો ઉપયોગ કરીશું એ જોઈએ. અહીં કે વેચાણ કિંમત is equal to મૂળ કિંમત ગુણ્યા 100 માઇનસ 100 ખોટ છેદમાં 100. આ સૂત્રનો ઉપયોગમાં આ સૂત્રમાં કિંમત મૂકીએ તો મૂળ કિંમત એટલે આપણે 75 7500 ગુણ્યા ખોટમાં 100 માઇનસ ખોટ, તો આપણે જે ખોટ છે તે 25% છે એટલે 100 માઇનસ 25 કરીએ એટલે 75 મળે અને છેદમાં સૂત્ર પ્રમાણે 100 મૂકીએ. અહીં આપણે જોઈ શકીએ છીએ આ જે બે છે એ કેન્સલ થઈ જાય છે, એટલે 75 ગુણ્યા 75 અને એનો આન્સર છે એ 5625 આવશે.
આગળ જોઈએ બીજું ઉદાહરણ કે એક વસ્તુ 1710માં વેચતા 14% નફો થાય છે, તો મૂળ કિંમત કેટલી હશે એની એ ફાઇન્ડ કરવાનું છે. અહીં આપણે કયા સૂત્રનો ઉપયોગ કરીશું કે મૂળ કિંમત જ્યારે ફાઇન્ડ કરવી હોય ત્યારે વેચાણ કિંમત ગુણ્યા 100 છેદમાં 100 પ્લસ નફો ટકામાં. જ્યારે પર્સન્ટ નફા માટે વાત થતી હોય, જ્યારે ખોટ માટે વાત થતી હોય ત્યારે આ નફો જે પ્લસ છે તે માઇનસ કરી અને ખોટ જે ટકામાં આપેલી હોય તે આવે. તો જોઈએ મૂળ કિંમત is equal to 1700, એટલે કે વેચાણ કિંમત આપને કેટલી છે 1710, એ અહીં આપણે મૂકી દીધા, ગુણ્યા 100 જે સૂત્ર પ્રમાણે છે, છેદમાં 100 વત્તા નફો, નફો કેટલા કીધો છે 14%, તો 100 વત્તા 14 એટલે 114, અને એને કાઉન્ટ કરતા આપણને 1500 જે છે એ જવાબ મળી જશે. તો આ હતા કેટલાક પ્રશ્નો કે જે જાહેર પરીક્ષામાં અવારનવાર નફો ખોટમાંથી આવી જતા હોય છે. આના આધારિત આપ ઘણા બધા પ્રશ્નો કરી શકો છો. આ ઉપરાંત અહીં એક આપના માટે ટાસ્ક છે, જે આનો જવાબ જે છે એ આપે સૌએ કમેન્ટમાં આપવાનો છે કે ચિરાગે એક ઘડિયાળ જેની કિંમત 400 રૂપિયા છે તેને 20% નફો લઈ નીરવને વેચી, નીરવે 10% નફો લઈ ચિંતનને વેચે છે, તો ચિંતનને એ ઘડિયાળ કેટલામાં પડી છે, એ કેટલામાં તેને આ ઘડિયાળ મળી તે આપે ફાઇન્ડ કરવાનું છે. આશા રાખું છું કે આપ આ પ્રશ્નનો જવાબ અવશ્યથી આપશો કમેન્ટમાં. એના ઉપરથી આઈડિયા આવે કે આપ કેટલું શીખ્યા છો આ વિડીયોમાં. બીજી વાત કરું તો જો આપે હજી અમારી ચેનલ gkguru tutorialને સબસ્ક્રાઈબ ન કરેલો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો. જો આપને આ વિડીયો ગમે તો લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે વિડીયોને શેર કરો અને જેમ વાત કરી તેમ અમારી ચેનલ gkguru tutorialને સબસ્ક્રાઈબ કરો. Thank you very much for watching. Thank you very much.